ભારતની સંસ્કૃતિનો ખૂબ જ નજીકથી અનુભવ કરવા માટે નીકળેલો ઇંગ્લેન્ડનો સાયકલિસ્ટ ભરૂચ ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત. ક્રિસ ગ્રીન આખું ગુજરાત પ્રવાસ માટે નીકળ્યો છે અને અમદાવાદથી તેણે તેની આ સાયકલિંગ યાત્રા શરૂ કરી છે. આ પ્રવાસમાં ક્રિસ ગ્રીન લગભગ 7000 કિલોમીટર જેટલું સાયકલિંગ કરી અને આપણા ગુજરાતની સંસ્કૃતિને ખૂબ જ નજીકથી નિહાળવા માંગે છે અને તે ગુજરાતી લોકોના પ્રેમથી પણ બહુ જ પ્રભાવિત થયો છે. ક્રિસ ગ્રીને શ્વેતા વ્યાસ સાથેની શુભેચ્છા મુલાકાતમાં જણાવ્યું હતું કે તે ગયા વર્ષે પણ ભારતમાં મુંબઈ ટુ ગોવાનો પ્રવાસ સાયકલ દ્વારા કરી ચૂક્યો છે અને તેને ભારતની સંસ્કૃતિ ખૂબ જ સારી લાગી, તેથી આ વર્ષે પણ તે આખું ગુજરાત સાયકલ યાત્રાથી ફરવા માટે નીકળ્યો છે. Report by Ketan Mehta, Bharuch.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે સવારે હું અને રાજેશ્વર રાવ સાયકલિંગમાં નીકળ્યા હતા રોજની જેમ, તો અમને ઇંગ્લેન્ડથી આવેલા એક સાયકલિસ્ટ મળ્યા છે, ક્રિસ ગ્રીન, જે ઇંગ્લેન્ડના યોર્કશાયરથી આવ્યા છે અને ફિલહાલ એ આપણું ખૂબસૂરત ગુજરાત એક્સપ્લોર કરી રહ્યા છે. અને ક્રિસ ગ્રીન ભાઈએ કહ્યું કે એ પહેલાં પણ, આજથી પહેલાં પણ ગયા વર્ષે એ બોમ્બેથી ગોવા પણ સાયકલિંગ કરી ચૂકેલા છે અને એમને આપણું ઇન્ડિયા બહુ જ ગમ્યું, એટલે પાછું આ વખતે ગુજરાત સાયકલથી એક્સપ્લોર કરવા માટે આવ્યા છે. Chris sir, would you like to say anything about this cycling journey, please?
I'd like to say that I come every year. I enjoy it so much. India is so safe for me as a cyclist and for my possessions and my things. I'm very happy to be here and I will enjoy the next 8 weeks as I cycle around Gujarat.
Okay, thank you so much, sir. Nice to meet you.
Thank you very much for your welcome.
Thank you.